ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. ભક્તો, અત્યારે પવિત્ર નવરાત્રિ ચાલી રહી છે, તો આજે આપણે મહાકાળી માનો મહિમા સાંભળીએ, તો ધ્યાનથી તમે વિડીયો સાંભળજો. ભક્તો, કાલી, જેને કાલિકા પણ કહેવામાં આવે છે, તે હિન્દુ ધર્મમાં એક મુખ્ય દેવી છે, જે મુખ્યત્વે સમય, મૃત્યુ અને વિનાશ સાથે સંકળાયેલી છે. કાલી દિવ્ય જ્ઞાન સાથે પણ જોડાયેલી છે અને દસ મહાવિદ્યાઓમાંની પ્રથમ છે, જે મુક્તિ આપતી, જ્ઞાન પ્રદાન કરતી દેવીઓનો સમૂહ છે. અસંખ્ય હિન્દુ દેવીઓમાં કાલીને સૌથી પ્રખ્યાત માનવામાં આવે છે. તે હિન્દુ તાંત્રિક અને કલીફુલ પૂજા પરંપરાઓમાં અગ્રણી દેવી છે અને હિન્દુ ધર્મના દેવી કેન્દ્રિત સંપ્રદાયો તેમજ શૈવ ધર્મમાં એક કેન્દ્રીય વ્યક્તિ છે. કાલીને મુખ્યત્વે દેવી માતા, બ્રહ્માંડની માતા અને દેવી સ્ત્રી ઉર્જા તરીકે પૂજવામાં આવે છે. કાલીની ઉત્પત્તિ ભારતીય ઉપખંડમાં પૂર્વ વૈદિક અને વૈદિક યુગની દેવી પૂજા પરંપરાઓમાં શોધી શકાય છે. વ્યુત્પત્તિશાસ્ત્રની દ્રષ્ટિએ કાલી શબ્દનો અર્થ સમયનું સંચાલન કરતી અથવા કાળી સ્ત્રી હોય તેવી વ્યક્તિ થાય છે. સંસ્કૃત સાહિત્યમાં કાલીનો પ્રથમ મુખ્ય દેખાવ છઠ્ઠી સદીના ગ્રંથ દેવી મહાત્મ્યમાં થયો હતો. કાલી ઘણી વાર્તાઓમાં દેખાય છે, જેમાં સૌથી વધુ લોકપ્રિય વાર્તા એ છે જ્યારે તે રક્તબીજ રાક્ષસને હરાવવા માટે દેવી દુર્ગાના ક્રોધમાં અવતાર તરીકે પ્રગટ થાય છે. કાલીની ભયાનક પ્રતિમાઓ તેણીને દેવીઓમાં એક અનોખી વ્યક્તિ બનાવે છે અને રક્ત, મૃત્યુ અને વિનાશની ભયાનક સાંસારિક વાસ્તવિકતાઓના તેના આલિંગન અને અવતારનું પ્રતીક છે. કાલી માતા પ્રત્યે બાળક વલણ સાથે તેમના ભક્તોનું રક્ષણ કરી મુક્ત મોક્ષ પ્રદાન કરે છે તેવું કહેવામાં આવે છે. કાલીના માતૃત્વના સંભાવની પ્રશંસા કરતા ભક્તિ ગીતો અને કવિતાઓ બંગાળમાં લોકપ્રિય છે, જ્યાં તેને દિવ્ય માતા તરીકે સૌથી વધુ પૂજવામાં આવે છે. શાક્ત અને તાંત્રિક પરંપરાઓ વધુમાં કાલીને અંતિમ વાસ્તવિકતા અથવા બ્રહ્મ તરીકે પૂજે છે. આધુનિક સમયમાં કાલી સ્ત્રીઓ માટે મહત્વના પ્રતીક તરીકે ઉભરી આવે છે. બંગાળ, ઓડિશા, ત્રિપુરા, આસામમાં કાલીની પૂજા કાર્તિક કૃષ્ણ અમાવસ્યાના દિવસે, દિવાળીના દિવસે કરવામાં આવે છે, જે દુષ્ટતાના વિનાશ અને દુષ્ટતા પર વિજયનું પ્રતીક છે. કાલી શબ્દ કાલ પરથી આવ્યો છે, જેનો સંસ્કૃતમાં તદ્દન અલગ જ રીતે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કાલા સમય શબ્દ કાલા કાળોથી અલગ છે, પરંતુ આ શબ્દ લોકપ્રિય વ્યુત્પત્તિશાસ્ત્ર દ્વારા સંકળાયેલો છે. પછી કાલીને સમયની શાસક અથવા કાળી તરીકે સમજવામાં આવે છે. કાલી એ સમય અથવા મૃત્યુની દેવી શિવની પત્ની છે.
તેણીને કાલી માતા, કાળી માતા અને કાલી પણ કહેવામાં આવે છે, જે અહીં યોગ્ય નામ તરીકે અથવા વર્ણન તરીકે વાંચી શકાય છે. જો કે કાલી શબ્દ અથર્વવેદમાં પણ જોવા મળે છે, પરંતુ તેનો પ્રથમ ઉપયોગ કથક ગૃહ્યસૂત્ર માં જોવા મળે છે. કાલી એક તાંત્રિક અને વૈદિક દેવી તરીકે ઉદ્ભવી હતી. તેના મૂળ કદાચ પૂર્વ આર્યન સમયગાળા સાથે જોડાયેલ છે. ભારતીય વિજ્ઞાની વેન્ડી ડોનિગરના મતે, કાલીનો ઉદ્ભવ પૂર્વ વૈદિક ગામ, આદિવાસી અને પર્વતીય સંસ્કૃતિના દેવતાઓ સાથે થઈ શકે છે, જેમને ધીમે ધીમે સંસ્કૃત પરંપરાઓ દ્વારા અપનાવવામાં આવ્યા હતા અને રૂપાંતરિત કરવામાં આવ્યા હતા. તેની કથા ખૂબ સુંદર છે. છઠ્ઠી સદીના ગ્રંથ દેવી મહાત્મ્યમાં તેમનો સૌથી પ્રખ્યાત દેખાવ યુદ્ધભૂમિ પર જોવા મળે છે. દેવી મહાત્મ્યના પહેલા અધ્યાયના દેવતા મહાકાલી છે, જે સુષુપ્ત વિષ્ણુના શરીરમાંથી યોગ નિદ્રા તરીકે પ્રગટ થાય છે, જેથી બ્રહ્મા અને વિશ્વને બે અસુરો રાક્ષસો મધુ-કૈટભથી બચાવવા માટે તેમને જગાડી શકે. જ્યારે વિષ્ણુ જાગ્યા ત્યારે તેમણે બે અસુરો સામે યુદ્ધ શરૂ કર્યું. વિષ્ણુ સાથે લાંબા યુદ્ધ પછી, બે રાક્ષસો અપરાજિત રહ્યા અને મહાકાલીએ બે અસુરોને મોહિત કરવા માટે મહામાયાનું રૂપ ધારણ કર્યું. જ્યારે મધુ અને કૈટભ મહાકાલી દ્વારા મોહિત થયા ત્યારે વિષ્ણુએ તેમને મારી નાખ્યા. પછીના પ્રકરણોમાં કાલી દ્વારા નાશ પામેલા બે અસુરોની વાર્તા મળી છે. ચંડ અને મુંડ દેવી કૌશિકી પર હુમલો કરે છે. કૌશિકી એટલા ગુસ્સાથી પ્રતિક્રિયા આપે છે કે તેના કારણે તેનો ચહેરો કાળો થઈ જાય છે. તેના પરિણામે કાલી તેના કપાળમાંથી બહાર આવે છે. કાલીનો દેખાવ ઘેરો વાદળી, ડૂબી ગયેલી આંખો સાથે ક્ષીણ વાઘની ચામડીની સાડી અને માનવ માથાનો માળા પહેરેલો છે. તે તરત જ બે અસુરોને હરાવે છે. પાછળથી તે જ યુદ્ધમાં અસુર રક્તબીજ અપરાજિત રહે છે, કારણ કે તે જમીન પર પહોંચતા તેના લોહીના દરેક ટીપામાંથી પોતાને ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવે છે. યુદ્ધના મેદાનમાં અસંખ્ય રક્તબીજ ક્લોન દેખાય છે. કાલી આખરે તેનું લોહી જમીન પર પહોંચે તે પહેલાં જ ચૂસીને અસંખ્ય ક્લોન ખાઈને તેને હરાવે છે. અન્ય મૂળ વાર્તાઓમાં પાર્વતી અને શિવનો સમાવેશ થાય છે. પાર્વતીને સામાન્ય રીતે એક સૌમ્ય અને મૈત્રીપૂર્ણ દેવી તરીકે દર્શાવવામાં આવે છે. લિંગ પુરાણમાં શિવ પાર્વતીને અસુર દારુકાને હરાવવા કહે છે, જેને એક વરદાન મળ્યું હતું કે ફક્ત એક સ્ત્રી જ તેને મારી શકે. પાર્વતીની શિવના શરીરમાં ભળી જાય છે. દારુકા અને તેની સેનાઓને હરાવવા માટે કાલી તરીકે ફરીથી પ્રગટ થાય છે. તેણીની રક્તપિપાસા નિયંત્રણ બહાર જાય છે, ફક્ત ત્યારે જ શાંત થાય છે જ્યારે શિવ હસ્તક્ષેપ કરે છે. વામન પુરાણમાં પાર્વતી સાથે કાલીના સંબંધનું એક અલગ સંસ્કરણ છે. જ્યારે શિવ પાર્વતીને કાલી ઘેરા વાદળી તરીકે સંબોધે છે, ત્યારે તે ખૂબ જ નારાજ થાય છે. પાર્વતી પોતાના શ્યામ રંગ ગુમાવવા માટે તપસ્યા કરે છે અને ગૌરી સોનેરી બની જાય છે. તેનું શ્યામ આવરણ કૌશિકી બની જાય છે, જે ગુસ્સે થઈને કાલીનું સર્જન કરે છે.
દેવી ભાગવત પુરાણમાં શુંભ અને નિશુંભ રાક્ષસો સાથે યુદ્ધ કરતી વખતે કાલી ક્રોધથી કાળી થઈ જાય છે. કાલીની સૌથી પ્રખ્યાત દંતકથામાં દુર્ગા અને તેના સહાયકો માતૃકાઓ રક્તબીજ રાક્ષસને નાશ કરવાના પ્રયાસમાં વિવિધ રીતે અને વિવિધ શસ્ત્રોથી ઘાયલ કરે છે. તેઓ ટૂંક સમયમાં જ શોધી કાઢે છે તેઓએ પરિસ્થિતિ વધુ ખરાબ કરી દીધી છે, કારણ કે રક્તબીજમાંથી ટપકતા દરેક લોહીના ટીપાં સાથે તે પોતાની નકલ ઉત્પન્ન કરે છે. યુદ્ધભૂમિ વધુને વધુ તેના નકલોથી ભરાઈ જાય છે. દુર્ગા રાક્ષસોનો સામનો કરવા માટે કાલીને બોલાવે છે. આ ઘટનાનું વર્ણન દેવી મહાત્મ્યમાં કરવામાં આવ્યું છે. કાલીને ઉગ્ર, વાઘની ચામડી પહેરેલી અને તલવાર અને ફાંસો પહેરી તરીકે દર્શાવવામાં આવી છે. તેણીની આંખો ઊંડી લાલ છે અને જીભ બહાર નીકળેલી રહી છે, કારણ કે તે રક્તબીજના લોહીના ટીપાં પકડી લે છે અને નકલો બનાવે છે. કાલી રક્તબીજ અને તેના પ્રતિરૂપોને ખાઈ જાય છે અને માર્યા ગયેલા લોકોના મૃતદેહો પર નૃત્ય કરે છે. આ વાર્તા દેવી મહાત્મ્ય સંસ્કરણમાં કાલીને માતૃત્વ અને દેવી શક્તિ અથવા શક્તિ તરીકે પણ વર્ણવવામાં આવી છે. તેણીને ચાંડુ ચામુંડા ઉપનામ આપવામાં આવ્યું છે, એટલે કે ચંડ અને મુંડ રાક્ષસોનો વધ કરનાર. ચામુંડાને ઘણીવાર કાલી સાથે ઓળખવામાં આવે છે અને દેખાવ અને આદતમાં તેણી જેવી જ છે. દેવી કાલીને બધી અસંખ્ય હિન્દુ દેવીઓમાં સૌથી પ્રખ્યાત સ્ત્રી દેવી માનવામાં આવે છે. કાલીના અસામાન્ય દેખાવને તેમની લોકપ્રિયતાનું કારણ માનવામાં આવે છે. કાલીને પ્રતિમાઓમાં ભયાનક ક્ષીણ સ્ત્રી તરીકે દર્શાવવામાં આવે છે, કાળી ચામડી, લાંબા ગૂંચવાયેલા વાળ, લાલ આંખો અને લાંબી લટકતી જીભ સાથે. તેના પર એક ભયંકર શણગાર છે, ખોપરીનો હાર અથવા તાજા શિરચ્છેદન કરાયેલા માથા, કપાયેલા હાથનો સ્કંટ અને શિશુઓના મૃતદેહોથી બનાવેલા ઘરેણું. જંગલીપણું તેના પાત્રનું એક નિર્ણાયક પાસું છે. કાલીની ભયાનક પ્રતિમાને રક્ષક અને ભક્તોને સ્વતંત્રતા આપનાર તરીકે તેની ભૂમિકાનું પ્રતીક માનવામાં આવે છે, જેમની તે બાળકના વલણમાં તેમની પાસે આવે તો કાળજી લેશે. કાલીના માતૃત્વના ગુણગાન ગાતા ભક્તિ ગીતો અને કવિતાઓ બંગાળમાં લોકપ્રિય છે, જ્યાં તેમની સૌથી વધુ પૂજા કરવામાં આવે છે. તો ભક્તો, આવી હતી મહાકાળી માની મહિમા સુંદર તેની વાત. જો આ વાત ગમી હોય તો વિડીયોમાં જય મહાકાળી માં લખજો અને આ વીડિયો બીજા આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા હિન્દુ સનાતન ધર્મના બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ અને જય મહાકાળી માતાજી.